આજે આપણે બનાવીએ છીએ લાઈવ ભજીયા. લાઈવ ભજીયાની મોજ કંઈક અલગ જ હોય ભાઈ. ચોમાસાની અંદર ખાવાનું મન થઈ ગયું છે તો ભજીયા ખાવા છે, એટલે આપણે હાથે મહેનત કરી છે મિત્રો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હા ભાઈ, આપણે અત્યારે શું તેલ ગરમ થાય છે એટલે થોડીક વાર રાહ જોવી પડે એમ છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે ભજીયા ચાલુ કરી. જુઓ મિત્રો, અને આપણા હાથના ભજીયા કેવા બને છે તમે જોજો. વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહીજો, કોમેન્ટ કરતા રહીજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હોય. હા, તો આપણે જરાક ટેસ્ટ કરી લઈએ છીએ તેલ આવી ગયું છે કે નહીં એમ. તેલ હજી આવ્યું નથી મિત્રો, તેલ આવી જાય ને લાઈવ જોવો તમે, અને લાઈવ ભજીયા જોવાના છે તમારે. તો મિત્રો લાઈક કરતા રહીજો, સબસ્ક્રાઈબ કરતા રહીજો અને કોમેન્ટ કરતા રહીજો. કોમેન્ટ કરતા મજા આવે એમ, કેવા લાગે છે અમારા હાથના ભજીયા જોવો તમે. એટલે આપણે બનાવીએ છીએ, ખાવા તો પડશે જ, કારણ કે આજ મન થયું છે ખાવાનું ભજીયા. તો આવો આવો જલ્દી જલ્દી તમે અમારા લાઈવમાં આવો અને અમારા વિડીયો જોવો. સારો લાગે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. હાલો ભાઈ, તેલ આવે છે, આપણે થોડોક રાહ જોવી પડે એમ છે મિત્રો, કેમ કે આ શું છે, ચોમાસાના વાતાવરણમાં બળતણ ગાવરી ગયા છે આપણી જેમ. એટલે તમે લાઈક કરતા રહીજો ભાઈ, લાઈક કરશો, કોમેન્ટ કરશો ને એટલે આપણે મજા આવશે. હમ દવાડો થાય છે થોડોક, કાંઈ વાંધો નહીં. આજ પહેલી વાર ચૂલા ઉપર બેઠા છીએ આપણે, કોઈ દી બેઠા નથી. તો આવી જજો જલ્દી જલ્દી અમારા લાઈવમાં, લાઈક કરતા રહીજો, સબસ્ક્રાઈબ કરતા રહીજો અને શેર કરવાનું ના ભૂલતા.
બિલ
તો
પટલા નાખ્યા પટલા.
મિત્રો થોડીક વાર રાહ જુઓ, ભજીયા કમ્પ્લીટ હમણાં દસ મિનિટમાં આગળ ભજીયા બનાવવાનું ચાલુ. દસ મિનિટ નહીં થાય, બે જ મિનિટમાં આવે. તેલ આવી ગયું છે, ગરમા ગરમ તેલની અંદર આપણે હાથ નાખવાનો છે આગળ. કોઈ દી સાળો ન કરાય ભાઈ, આવો આપણે માણસ આપણે કોઈ દેવી દેવતા નથી આવતા આપણે અંદર હાથ નાખી. આપણી પાસે સુવિધા માટે આ વસ્તુ છે જ, જારો રાખ્યો જ છે આપણે. તો લાઈક કરતા રહીજો, સબસ્ક્રાઈબ કરતા રહીજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. હાલો મિત્રો, તો હવે ફરી વખત એકવાર ટેસ્ટ કરી લઈએ છીએ. અગ્નિદેવ બહાર આવી ગયા છે, અંદર નથી ગોળતું, એની લીધે બફારો થતો લાગે.
તો જરાક જોઈ લઈએ કેમ છે કેમ નહીં. હાલો, તેલ આવી રહ્યું છે ધીમે ધીમે અને અગ્નિદેવ બહાર આવી ગયા છે. તો મિત્રો લાઈક કરતા રહીજો, કોમેન્ટ કરતા રહીજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હા, આપણું તેલ આવીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે પૈસા મેકવાનું ચાલુ કરી દઈએ. હવે ફૂંક મારવી તો એવું લાગે છે આમાં.
કેવા ભરાવ્યા હતા મારી પાસે.
ઘડીકમાં જગશે ને એમ જગશે થઈ જાય.
આ શું છે? થોડુંક કેવરાવે આમાં. આ ગેસ નથી, આ નેચરલ ગેસ છે, એટલે થોડુંક આમાં આપણે કન્ફ્યુઝન રહેવાનું છે આવી રીતનું. તો લાકડા બાકડા જગીએ, કારણ કે આ ચોમાસાના ગાવરી ગયા છે, જગી જાય એટલે આગળ મેળ આવી જાય. તો હવે હાલો રેડી
બસ હલાયમાં હલાય.
જગ્યા છે. હાલો, લાકડા જગી ગયા છે. હવે તૈયાર થઈ જાવ જોવા માટે. અગ્નિદેવ તો શું છે એ બહાર દેખાતા નથી, પણ એક આ વેઢો છે ને એ જ નડે છે આપણને. આ વેઢો બહુ નડે છે, આ જગવા નથી દેતો.
બસ એમ રાખ.
તો ચાલો મિત્રો, તો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે મેકવાનું ચાલુ કરી દઈએ ભજીયા ભાઈ. હા, આપણે હાથે બનાવવાનો છે આ ડોયો. તો જુઓ આપણો ડોયો, ભજીયા જોવાના છે તમારે આજ. જુઓ મિત્રો, આપણા ભજીયા બની રહ્યા છે ગરમા ગરમ લાઈવ. કે ડોયો થોડોક ઘાટો છે એવું લાગી રહ્યું છે મને, પણ મજા આવશે. ડોયો ઘાટો હોય તો જ મજા આવે, કારણ કે શું છે, પાણી જેવો ડોયો હોય તો આપણને ના ગમે. એટલે
કાલ છે ને ભેંસ દોવા, કાલ છે ને બે ખેડૂ ભેંસ દવાનું કરજે.
તળવાનું ચાલુ કરી દીધું છે આપણે હવે. હમ હવે ભજીયામાં મેકવામાં બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે આ તેલ અડી ગયું હોય ને તો ગૌઢામાંની યાદ આવી જાય એમાં.
અને આપણને એક વખત અનુભવ બોલી ગયો આમાં. તો લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો મિત્રો. વિડીયોને છેલ્લે સુધી જોજો. આજ આપણે આજ એક કલાક સુધી લાઈવ ચાલુ રાખવાનું છે. જલ્દી જલ્દી બધા મિત્રો આપણી લાઈવની અંદર એન્ટ્રી મારજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. કોમેન્ટ તો જરૂરથી કરજો. આપણે મજા કોમેન્ટ કરે તો મજા આવે આપણને, પણ કોઈ જોવા જ નથી આવતું. હા, આપણે કોઈના દુશ્મન નથી ભાઈ. હમ તો મિત્રો હવે તેલ આવી ગયું છે પૂરેપૂરું અને ભજીયા બને છે આપણા ગરમા ગરમ લાઈવની અંદર. તમે જોવો છો આપણે બનાવ્યા છે. કોમેન્ટ કરીને જણાવજો કેવા બને. આપણે બહુ લાલ નથી થવા દેતા, કારણ કે આપણા ભજીયા લાલ થાય નહીં. હમ હાથ આપણો અલગ છે આખો. તો તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. આપણા ઘરની મોજ છે ભાઈ. આપણે શું છે, એકલા માણસ એટલે થોડીક સમય લાગી જાય એમાં બધું કમ્પ્લીટ કરવામાં. અગ્નિદેવને આપણે જવાર દીધું છે, હવે આગળ થોડીક વાર પછી આપણે જવાનું કરવાનું છે. ભાઈ આમ કમ્પ્લીટ આમ એક વખત ખાવ ખાવ પછી મજા આમ ખબર પડે કેવી મજા આવે એમ. તો જલ્દી જલ્દી લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. આપણે ઘેરે બને છે ભાઈ લાઈવ ભજીયા ઘેરે. ભલે અત્યારે આપણે થોડુંક થોડું કરવું પડે પણ ખાવાની મજા આવશે, કારણ કે આપણે શું છે ભજીયા ખાવાના પહેલેથી શોખીન માણસ છીએ. તો ભજીયા તૈયાર થઈ ગયા છે મિત્રો, અને હવે આવે છે આપણે કાચરોટમાં. જોઈ લઈ, સુગંધ તો મસ્તીને આવી છે, કઈ ઘટે નહીં એવી. આગળ આડોશ પાડોશના કે છે અહીંયા આજ ભજીયા બને છે ભાઈ. તો જરાક આવી જજો આપણા લાઈની અંદર ભજીયા જોવા માટે. હા, ધીમે ધીમે બાકાજી બોલાવવાની છે. આપણે બહુ મોટા કારીગર નથી, ઘર પૂરતી આવી, બહાર નો આવી. બહાર તો શું છે ખાવામાં જ આવી આપણે.
હવે જલ્દી જલ્દી ભજીયા મેકવા દો, અમારે તેલ આવી ગયું છે વધારે, અને વધારે તેલ આવવાના કારણે એની ભજીયા પાછા લાલ થવા મળે. તો પાંચસો ગ્રામ લોટના ભજીયા કમ્પ્લીટ થાય છે, પાંચસો ગ્રામ. હા, જલ્દી જલ્દી લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે શું છે, યુટ્યુબ વાળા એનો થોડોક વિરોધ છે, આપણે સપોર્ટ નથી કરતા પૂરો. સપોર્ટ કરવો પડે એને થોડોક. આપણે કઈ એવડા મોટા માણસો નથી, નાના માણસો છીએ ભાઈ. આમાં શું છે, તમે થોડોક સપોર્ટ કરો તો અમને મજા આવે એમ. હાલો ભાઈ, આપણા ભજીયા કમ્પ્લીટ થઈ રહ્યા છે ભાઈ. તો થોડા ઘણા પચાસ ટકા પાકી ગયા છે, તેલ વધારે આવી ગયું છે ને ભજીયા બનાવ્યા છે આમાં મોટા મોટા, એક હારે પૂરું બે ઘાણમાં. થોડું શું છે, આપણને જાજુ કરવામાં મજા ન આવે, કાંઈ કા પૂરું થવું જોઈએ. અહીંયા એક તો અહીંયા પેટમાં હનુમાન દાદા કૂદતા હોય અને એમાં પાછા અગ્નિદેવનું વરાળ ખાવાની આપણે. તો લાઈક કરતા રહેજો મિત્રો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. કોમેન્ટ કરતા રહેજો થોડી થોડી, તો શું મજા આવે એમ. હવે કમ્પ્લીટ થવા આવી ગયા છે ભજીયા. હવે આપણે કાઢી લઈએ બહાર. હાલો ભાઈ, આ બીજો ઘાણ કમ્પ્લીટ. ચાલો મિત્રો, ટેસ્ટિંગ કરી લઈએ છીએ હવે આપણે. આપણા હાથમાં જ ભજીયા છે એટલે પેલા આપણે ટેસ્ટ કરવા પડે, બીજા કોઈ ન દેવાય. હા, ભજીયા પોસા એક નંબર મિલા છે, નિમકની કમી છે થોડી.
નિમક નાખી દઈ. હમ એટલે આપણે થોડું ખારું ખાવાનું ટેવ છે, તો નિમક નાખી દીધું છે. ફરી વાર આપણે ડોયા તરીકે હલાવી નાખીએ, જેથી કરીને નિમક મિક્સ થઈ જાય, સ્વાદમાં થોડોક આમ ફેરફાર થઈ જાય. આવું પહેલાં કર્યું તો સારું હતું, આપણે રહી રહીને યાદ આવ્યું, કારણ કે મગજ તો છે નહીં. તો હાલો હવે કમ્પ્લીટ થઈ ગયો છે ડોયો ભાઈ, ઘાણવા માટે તૈયાર છે હવે. ચાલો તો મેકવાનું સ્ટાર્ટ. એક, બે,
એટલે બ્રેક લાગી જાય. અવાજ થાય છે. હાલે ગેલી ઉપર સાઈડ.
ચાલો ભાઈ,
ના દાતી ના સીધા હે. હાલે. હાલે.
કળી ન પડવી જોઈએ એમાં, કળી પડે તો પછી આપણને ના મજા આવે જમવાની, ખોટો બગાડ થાય એનો મજા આવે. તેલ આવી ગયું છે ફૂલે ફૂલ, એટલે ભજીયા મેકવામાં ઉતાવળ રાખવી જોઈએ. ચાલો મિત્રો, તો હવે ઘાણવાને ફેરવવા મળીએ જલ્દી જલ્દી. તેલ વધી ગયું છે ભાઈ, ગરમ વધારે થઈ ગયું છે થોડું, ઉતાવળ રાખવી તો ફેરવવા મળે ભજીયા, નકર લાલ થવા મળે છે પાછા. હમ કોક એમ પાછા ક્યાંક બળી ગયા, અહીં બેડા ન હોય. તો લાઈક કરતા રહીજો, સબસ્ક્રાઈબ કરતા રહીજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. ચાલો હાલો ભજીયા રેડી. એટલી વાર લાગે આપણે ભજીયા બનતા. ચાલો તો હવે બે ગાણ છે મિત્રો, ઘટી ગયું છે જરાક તેલ, તો કાંઈ વાંધો નહીં. હા છે ભાઈ આપણા એકલાની મોજ, બીજું કોઈ હારે નથી મોજ કરવામાં. ભાઈડો એકલો જ હોય અહીંયા મોજ કરવામાં. આપણે શું છે, બીજા કોઈ માણસની જરૂર નથી અહીંયા, કારણ કે આગળ પાંચ જણા ભેગા થાય તો પાછા આપણે ઘટે. એટલે અત્યારે શું છે, એકલા મોજ કરવાની જરૂર છે સમય પ્રમાણે, નકર તપેલા ધોવાના મારા આપણે જ આવે છેલ્લે. તો મને લાગે છે કે થોડુંક પાણી નાખવું પાણી નાખવું તો હવે એમાં, કારણ કે લોહીઓ છે. ચાલો તો મિત્રો હવે ભજીયા ફેરવી રાખી પેલા, પછી આપણે થોડીક વાત કરીએ. હજી સુધીમાં કોઈ આવ્યું નથી આપણા ભજીયા જોવા. તમે મુહૂર્ત કર્યું છે તો જુઓ કેમ છે કેમ નહીં, કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો. હાલો તો આપણા ભજીયા પાકી ગયા છે અને આપણે પાકી ગયા છીએ. ભાઈ ભાઈ ભજીયાને કાઢવાનો વારો આવી ગયો છે, એટલે આપણને કાઢશે બહાર, કારણ કે હવે આપણું કામ પૂરું થવા આવી ગયું છે. હવે એક ઘણો એરો છે મિત્રો, થોડુંક પાણી નાખી દઈએ હવે.